ભગવાનના ભગતનો દ્રોહ કરતો હોય એવો હોય.
કોક, હા,
અસુર તો અટાણ કોઈ છે જ નહીં આમાં, કે દુનિયામાં અટાણે હવે અસુર નથી. રાવણને મારી નાખ્યા ને ભગવાને, પણ કોઈક ભગવાનના ભગતનો દ્રોહ કરતો હોય એવું હોય. કારણ કે અસુરો હતા એ બધા રામે મારી નાખ્યા, પછી બાકી રહ્યા હતા તે શ્રી કૃષ્ણ ભગવાને મારી નાખ્યા, પછી બાકી હાવ ખલાસ થઈ ગયું, એટલે બિયારણ જ ન રહ્યું. હા, તમારો પ્રશ્ન હું કયો?
અસુર થવાના હોય, અસુર થવાના હોય.
હે, તમે શું કહો છો?
ના, હું તો એમ પૂછતો હતો કે કોઈક ભગવાનનો દ્રોહ કરતા હોય અને એક બાજુ કોઈક ભગવાનને ભગતને સપોર્ટ કરતા હોય, એવા ડાયલામામાં કોઈ મદદ કરે કે દાન આપે તો છેટું જ રહેવું કે પછી દાન એક્સેપ્ટ કરીને મેન્ટલી છેટું રહેવું?
જ્યાં બહુ વિવાદિત હોય ને છેડો રહેવો. આપણને ખબર નથી ક્લિયર, તો ક્લિયર કરીને જ કરવું, પગલું ભરવું, તો એનું નિશ્ચિત ફળ થાય. અનિશ્ચિત ફળ હોય અને એક નિશ્ચિત ફળ હોય, નિશ્ચિત ફળ અડધું હોય, અનિશ્ચિત ફળ બહુ મોટું ઢગલો હોય, તો એ નિશ્ચિત લઈ લેવું પહેલાં, અને પછી વધારાનું રહે તો પછી અનિશ્ચિતમાં આપણે શેર બજારમાં જંપલાવવું. એના ભાવ ચડ્યા તો ચડ્યા, નકર ન ચડ્યા તો કાંઈ નહીં, થોડુંક જ મૂકવું, એટલે પછી હાવ મૂળગી મિલકત ન જાય. ઓલું નિશ્ચિત હોય એટલું પહેલાં રિઝર્વ કરાવી લેવાનું, નફો પહેલાં હાથમાં કરી લેવાનો. એવું વ્યવહારમાં કે નફો આવતો હોય ને એને પહેલાં હાથમાં લઈ ખિસ્સામાં નાખી અને વધારે હોય ત્યાં સાહસ કરવાનું, એનાથી વધ્યું હોય ને તો સાહસ કરવાનું. એમ તમે કહો છો એની ગોળે નિશ્ચિત હોય અને એક અનિશ્ચિત હોય, તો નિશ્ચિતમાં થોડુંક કરી લેવું, એટલે એને શાંતિ થાય, ભગવાનને રસ્તે હાલવાનો માર્ગ હોતે આગળ વધે, અને ઓલું હોતે થોડુંક કરવું એમ કે ઝાઝો નફો લેવો છે એટલે લાગ્યું તો બાણ, નકર તો થાય. વધારાનું હોય ને એટલે પછી ગયું એમ માનીને જ ખોટ માનીને કરી નાખવાનું કે બે જવાનું છે આ, એટલે પછી જાય તો કહું ખોટ બહુ ખરખરો ન થાય.
શ્લોકમાં ભગવાને અર્જુનને એમ કીધું કે તું, શ્લોકમાં ભગવાને અર્જુનને એમ કીધું કે તું દેવી સંપત્તિ યુક્ત જન્મેલો છે, તો પછી એમાં મુમુક્ષુતા પૂર્વ કર્મને આધારે ગણવી.
શું કીધું?
ભગવાને શ્લોકમાં કીધું ને અર્જુનને કે તું દૈવી સંપત્તિ વાળો છે, તો ભગવાન એટલે અર્જુનની જે મુમુક્ષુતા છે કે દૈવી ભાવ છે એ પૂર્વકર્મને આધીન ગણવો કે?
પૂર્વકર્મને આધીન થોડું કહેવાય. દૈવી ભાવને પૂર્વકર્મને કાંઈ લેવા દેવા નહીં.
મહારાજે વચનામૃતમાં પ્રશ્ન કર્યો છે ને કે પૂર્વકર્મને આધીન દેશકાળાદિક કાંઈ હોય, દેશકાળાદિક આઠે આઠ, તો એમાં વળી એમાં એવું હતું કે ઈષ્ટ દેવતા અને ક્રિયા એ પૂર્વકાળને ઓલું પૂર્વકર્મને આધીન ન હોય. દૈવી ભાવ તો સત્સંગને આધીન હોય, મુમુક્ષુતાને આધીન હોય. ભગવાનને રસ્તે જવાય છે એ કોઈ પોતાના કર્મે કરીને જાતો નથી, એ સંગે કરીને જાય છે. એવું શ્રીજી મહારાજે વધારે ભાર દીધો. સંગે કરીને જાય છે, પૂર્વ કર્મે કરીને જાય છે એ કોણ? તો યોગ ભ્રષ્ટ હોય એ પૂર્વ કર્મ કરીને થાય. એણે ક્યાંક આગલા જન્મમાં આરાધના કરી હોય ભગવાનની અને એ અધૂરું રહી ગયું હોય ને એ પાછું ભગવાને એને મનુષ્ય દેહમાં મોકલ્યો હોય, તો એ પૂર્વકર્મ છે એ એને જ્યાંથી અધૂરું હોય ત્યાંથી ઉપાડે. પણ એને પૂર્વકર્મની પ્રધાનતા મહારાજે કીધી નહીં, એવું થાય તોય એને મહારાજે સંઘની જ પ્રધાનતા કીધી કે જ્યારે બીજ વવાણા છે એ સંગે કરીને બીજ વવાણા છે. એટલે અહીંયા હકીકતમાં તો એણે પૂર્વકર્મ પૂર્વમાં આગલા જન્મમાં ભગવાનની ભક્તિ કરી હતી. દાખલા તરીકે ભરતજીએ બહુ ભક્તિ કરી હતી, એ મૃગના દેહમાં આવ્યા તો મૃગના દેહમાં એને હારી વૃત્તિ રહી હતી, એ પૂર્વકર્મ કહેવાય એમ ન કહેવાય. એવું મહારાજે ના ગણ્યું નહીં, વચનામૃતમાં એવું ન ગણ્યું, શાસ્ત્રમાં પણ એવું ન ગણ્યું. મહારાજે કીધું હોય શાસ્ત્રના આધારે જ કીધું હોય છે. એટલે એવી ગણતરી પૂર્વ. અર્જુને ચેષ્ટાઓ એવી કરી હતી ભગવાન પાસે કે સાધી મામ ત્વામ પ્રપન્નમ, મને કાંઈ ખૂજતું નથી ભગવાન, એટલે મને તમે જ આજ્ઞા, હું તમારે શરણે આવ્યો છું. એટલે શાસ્ત્રનો અને ભગવાનનો એવો નિર્ણય છે કે ભગવાનને રસ્તે હાલે એનું નામ દૈવી. એને દુર્યોધન છે એ ભગવાનને શરણે કેમ ન ગયો? એ બધા છે એ બીજાને શરણે કેમ ગયા? હકીકતમાં તો દુર્યોધન છે એ કર્ણને શરણે ગયો, તો એ તો ભીષ્મ પિતાને શરણે નહોતો ગયો અને દ્રોણાચાર્યને શરણે નહોતો ગયો, એ તો કર્ણને શરણે હતો. અને કર્ણના મદાર ઉપર એણે મહાભારત ખેલ્યું હતું. આમ ભીષ્મ પિતાની કદાચ ન કરે તો એકલા કર્ણના આધારે આપણે મહાભારત જીતી જાઓ, એને આધારે એણે ઓલું કર્યું હતું.
અને અર્જુને જે જંગ ખેલ્યો હતો એ તો શ્રી કૃષ્ણના આધારે ખેલ્યો હતો, તમે મારા રહ્યો એટલે એને દૈવી ભાવ કહેવાય. ભગવાનને રસ્તે જ હાલે, ગમે તેવી પરિસ્થિતિ હોય તો એનું ભગવાનના ફેવરમાં જ એનો નિર્ણય હોય તો એને દૈવી કહેવાય. અને ભગવાન અર્જુનને નાનપણથી જાણતા હતા એટલે એણે કીધું કે અભિજાતો હસી પાંડવ. એના કંઈ પૂર્વકર્મ હતા તો એને એવું કંઈ પૂર્વકર્મ હોય તો યોગ થઈ જાય, એને ગમે ત્યાંથી ભગવાન છે એ યોગ કરતી, ત્યાં સુધી પૂર્વકર્મનું રોલ કહેવાય. આગલા જન્મમાં કર્યું હોય તોય, આગલા જન્મમાં કર્યું હોય અને તો એનો રોલ શું, ભગવાનની ભક્તિ કરી હોય તો ભગવાનની ભક્તિ અને તો એનો રોલ એ કે ફરીથી પાછો જે સ્થિતિએ હતો ત્યાં પહોંચાડી દે, પછી આગળ વધારવું કે હતું એ વાપરી નાખવું એ એને મુમુક્ષુતા ઉપર આધારે અને સંઘ ઉપર આધારે. સંઘનું મહારાજે વધારે કીધું, સંઘ અને મુમુક્ષુતા એમાં પણ બેમાં મહારાજે સંઘને વધારે કીધું કે સંઘ હારો હોય અને મુમુક્ષુ પામર હોય તો એ મુક્ત મુમુક્ષુ મુક્ત થઈને ભગવાનના ધામ. અને સંઘ નબળો હોય અને મુમુક્ષુ બહુ હોય, હે મુક્ત કક્ષાનો હોય તો ઉતરતો ઉતરતો હાવ છેલ્લી કક્ષામાં આવી જાય.
મુક્ત હોય.
મહારાજ ઉતરતા જેવો રે કે નહીં. ગોપાળાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીને વિશે મહારાજે સ્ટેટમેન્ટ એવું કર્યું કે એ બે છે એ ઉતરતા જેવા રે કે નહીં. એટલે સંઘનું એટલું બધું પ્રધાનપણું મહારાજે કીધું. પૂર્વકર્મનું નહીં, પૂર્વકર્મનું કર્મ એટલું પ્રધાનપણું કહેવાય આપણે લેવું હોય તો કે એને યોગ કરાવી દે. જન્મમાં એને કર્યું હોય અને ભગવાને યોગ ભ્રષ્ટ તરીકે જેને મોકલ્યો હોય તો પછી એની જે સાધના છે એને અનુરૂપ એનો યોગ કરાવી દે. એને ભગવાન એવી પ્રેરણા કરે કે અહીંયા તારે અનુરૂપ અહીંયા છે, એવી પ્રેરણા એને ભગવાન કરે અને પછી એનો સદુપયોગ કરી અને ભગવાન પાસે જાય. જો એ સદુપયોગ ન કરે આડાવડે માર્ગે ચડી જાય તો ત્યાંથી નહીં જાય પાછો. એટલે એમાં ઠેઠ ધામના દરવાજા સુધી માયા છે એવું ગુણાતીતાનંદ સ્વામી કીધું. ત્યાં જાય અને ત્યાં માયા હિત કે છે પાટું મારે તો ત્યાંથી પડે હેઠ. એટલે ધામના દરવાજા સુધી ગયો હોય ત્યાં સુધી એને વિશ્વાસ ન કરવો કે આપણે ભોગી જ ગયા એમ, ક્યારે આપણે મગજ ફરે કોનું એ કંઈ ખબર પડતી નથી.
એટલે સારો સંગ રાખવો અને પોતે સાવધાની રાખવાની અને મહારાજ પાસે પૂગવાનો ગોલ સ્ટ્રોંગ બનાવી રાખવાનો. તો ક્યારેક ક્યારેક ગોલ હરખો હોય તો એને સંગને ઓલું આપી દે, ચિતાર આપી દે કે મારું આ તો મારો ગોલ આવો છે ને, આમાં તો હરખું સેટિંગ નથી થતું, ગોલને સંગને સેટિંગ નથી થતું, તો એને ખબર પડી જાય. અને સારો સંગ હોય તો ગોલ ન હરખો બન્યો હોય તો એ બની જાય. First who and then what. હા, પેસેન્જરો લઈ લ્યો, બસને કેની કોઈ લઈ જાવી એ જ નક્કી કરી લે કે હવે આપણે આની કોઈ સારા પેસેન્જર હોય તો. પણ પેસેન્જર જ બધા કંડમ ભેળા થઈ ગયા હોય તો કે ન્યા નહીં, આપણે રિંગ રોડે ચડાવો. એટલે હું બાયપાસે બરાબર કે ભૈયા થઈ ગયા.